આદર્શ નિવાસી શાળાઓમાં વિશ્વ આદિવાસી દિવસની ભવ્ય ઉજવણી, આદિવાસી સંસ્કૃતિના રંગમાં રંગાયા વિદ્યાર્થીઓ. તારીખ નવ ઓગસ્ટે વિશ્વ આદિવાસી દિવસના પાવન અવસરે ઉચ્છલ, નિઝર અને કુકરમુંડા સ્થિત આદર્શ નિવાસી શાળા મિશ્ર ખાતે ભવ્ય ઉજવણી યોજાઈ હતી. કાર્યક્રમની શરૂઆત શાળાના આચાર્યશ્રી તથા સ્ટાફ દ્વારા દીપ પ્રાગટ્યથી કરવામાં આવી. ત્યારબાદ પ્રાર્થના અને આદિવાસી સમાજની કુળદેવી દેવમોગરા માતાની આરતી ભાવપૂર્વક સંપન્ન થઈ. વિદ્યાર્થીઓએ પરંપરાગત આદિવાસી ગીતો, આદિવાસી નૃત્ય અને લોકપ્રિય ડાંગી નૃત્ય રજૂ કરીને મંચને સંસ્કૃતિના રંગોથી રંગી દીધો. આ પ્રસંગે આચાર્ય શ્રી કિશોરભાઈ સોંદરવાએ પોતાના ઉદ્બોધનમાં આદિવાસી સમાજના પ્રકૃતિ પ્રત્યેના અતુલ્ય યોગદાન પર પ્રકાશ પાડ્યો અને શિક્ષકો તથા વિદ્યાર્થીઓની મહેનતને બિરદાવ્યું. આયોજન દરમિયાન ઉત્સાહ અને ઉમંગનો માહોલ છવાઈ ગયો હતો. અંતે રાષ્ટ્રગાન સાથે કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું હતું. આદિવાસી સંસ્કૃતિના જતન, સંવર્ધન તથા વિકાસ માટે શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. રિપોર્ટર હાર્દિક જોશી.
નવમી ઓગસ્ટ બે હજાર પચીસ વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે આદર્શ નિવાસી શાળા ઉચ્છલ, નિઝર અને કુકરમુંડામાં વિશ્વ આદિવાસી દિવસની ઉત્સાહ અને ઉમંગભેર ઉજવણી કરવામાં આવી, જેમાં વિદ્યાર્થીઓ દ્વારા અ, આદિવાસી સંસ્કૃતિની ઉજાગર કરતી ઘણી બધી કૃતિઓ રજૂ કરવામાં આવી. આજ આ પ્રસંગે હું સૌ આદિવાસી ભાઈઓ તથા બહેનોને શુભેચ્છા પાઠવું છું. જય જોહર, જય આદિવાસી.